આજે નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જ્યારે યુનોએ ઓગણીસો ચોરાણુંની અંદર જાહેરાત કરી છે, ત્યારે સમગ્ર ભારત દેશ નહીં, દુનિયાના તમામ આદિવાસીઓ આજે વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવી રહ્યા છે. ત્યારે ભવ્ય ઉજવણી માટે વર્ષોથી નાના નાના પ્રોગ્રામો ચાલતા હતા, પરંતુ આ વખતે કપરાડા તાલુકાના નાના પોંડા ખાતે બિરસા મુંડા સર્કલ અને બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવાનું એક આયોજન ગયા વખત ગયા વખતનો જ સંકલ્પ હતો કે આવતી નવમી ઓગસ્ટે આપણે બિરસા મુંડાનું પ્રતિમાનું અનાવરણ કરીશું અને એક ખૂબ મોટો કાર્યક્રમ અને એ કાયમી આમ તો અલગ અલગ વિસ્તારની અંદર પોતપોતાના કાર્યક્રમ કરતા હતા. આજે સામૂહિક સમગ્ર આદિવાસી સમાજ, કોઈ એક સમાજ નથી, સમગ્ર તમામ આદિવાસી જેટલા પણ આદિવાસી સમાજની જાતિઓ છે, તમામ આદિવાસી સમાજ, તેના સાથે અન્ય અમારા સામાજિક કાર્યકર્તાઓએ પણ એમાં ભાગ લઈને સહકાર આપેલો છે. ત્યારે વિશ્વ આદિવાસી દિવસના દિવસે અન્ય અન્ય સમાજ પણ સાથે રહીને આ કાર્યક્રમને શોભાવવા માટે અહીં ઉપસ્થિત રહ્યા છે. ત્યારે હું ચોક્કસ મારા યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો, આ અમારા મુખ્ય આગેવાનો છે, અમારા સંગઠનના પ્રમુખ છે રમેશભાઈ છે, આદિવાસી સમાજના ભાઈ એપીએમસીના ચેરમેન મુકેશભાઈ છે, જિલ્લા પંચાયત સભ્ય ગુલાબભાઈ અને અહીં ઉપસ્થિત જેટલા પણ કાર્યકર્તા છે, રાત દિવસ મહેનત કરીને છેલ્લા દસ દિવસની અંદર અમે તૈયારી કરીને ભગવાન બિરસા મુંડાની પ્રતિમા તૈયાર કરીને સર્કલ, સમગ્ર સર્કલ આખું તૈયાર કર્યું છે. એ સર્કલ ઉપર એ કોઈ એક વ્યક્તિનું નથી, સમગ્ર આદિવાસી સમાજનું છે. ત્યારે આજનો વિશ્વ આદિવાસી દિવસ ધૂમધામથી મારા એક એક ભાઈ બહેનો, મારા સ્કૂલના વિદ્યાર્થીઓથી લઈને કોલેજના વિદ્યાર્થીઓ લઈને યુવાનોથી લઈને વડીલોથી લઈને માતા બહેનોથી લઈને દરેક કાર્યકર, દરેક ભાઈઓ બહેનો આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. તે બદલ હું સમાજના દરેક સમાજના દરેક વડીલો, આગેવાનોને બધાને હું શુભેચ્છા, વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છા પણ પાઠવું છું અને આ કાર્યક્રમને સહભાગી બનવા બન્યા છે તે બદલ પણ બધાના મારા તમામ આગેવાનો, મારા દરેક સમાજના આગેવાનો, એ કોઈ પાર્ટી નહીં, કોઈ ભાજપ Congress નહીં, આદિવાસી સમાજ, ફક્ત આદિવાસી સમાજના એક એક કાર્યકર્તા અહીં ઉપસ્થિત રહ્યા તે બદલ બધાનું હું અભિવાદન કરું છું.
કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય. યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની આખા વિશ્વમાં ઉજવણી કરવામાં આવી રહી છે આજે. એના ભાગરૂપે ધરમપુરમાં પણ ખૂબ ધામધૂમથી આદિવાસી સંસ્કૃતિ, એની સમાજની પરંપરા, વેશભૂષા, વાજિંત્રો સાથે અમે ધામધૂમથી ઉજવણી કરી રહ્યા છે. સાથે સરકારશ્રીના જે વિવિધ વિનાશકારી પ્રોજેક્ટો અમારા વિસ્તારમાં આવી રહ્યા છે, પહેલાં પાર તાપી રિવર લિંક લાવ્યા હતા, હવે ભારતમાલા લાવીને અમારા બાર જેટલા ગામોમાંથી પસાર થવાનો છે, એનો અમે જાહેરમાં વિરોધ કરીએ છીએ આજે. સાથે કેવડિયા ખાતે જે અમારા આદિવાસી બે દીકરાઓને માનવ માનવ રાક્ષસો દ્વારા મારી નાખવામાં આવ્યા છે, એમના એમનો પણ અમે સખત વિરોધ કરીએ છીએ. બાર તારીખે કેવડિયા ખાતે એમનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ છે, ત્યાં અમે ઉમરગામથી અંબાજી સુધીનો આખો આદિવાસી સમાજ એક થઈશું તે દિવસ.